નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો, ખાસ ધ્યાન આપજો, બહુ અગત્યનું છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા, બરોબર, CGMS બે હજાર ચોવીસમાં ઉપસ્થિત થયેલ વિદ્યાર્થીઓ માટે અગત્યની સૂચનાઓ છે. એટલે કે જે વ્યક્તિઓએ મુખ્યમંત્રી જ્ઞાન સાધનાની પરીક્ષા તમે જેને આપી છે એના માટે ખૂબ જ અગત્યની બાબતની આજે આપણે ચર્ચા કરવાની છે, જે સરકારશ્રીનો પરિપત્ર છે તે મુજબ. તો ખાસ ધ્યાન આપજો. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ કે ભાઈ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા CGMS બે હજાર ચોવીસમાં ઉપસ્થિત થયેલા વિદ્યાર્થીઓને જણાવવાનું કે આ પરીક્ષાની ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના એ સિરીઝ, એટલે કે જેને એ કોડનું પેપર હતું તેના માટે પ્રશ્નપત્રની પ્રોવિઝનલ Answer Key છ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવે છે. એટલે એ લોકોએ છ તારીખે, એટલે કાલે નહીં ને પરમ દિવસે છ ચારે શનિવારે પ્રોવિઝનલ Answer Key એ લોકોએ જાહેર કરી છે. જો પ્રોવિઝનલ Answer Key એને કહેવાય મિત્રો, ખાસ સાંભળી લેજો કે પ્રોવિઝનલ Answer Key એટલે કે તમને જે અત્યારે Answer Key મૂકીએ છીએ એમાં તમે સુધારો વધારો જો કાંઈ હોય તો એમાં સુધારો વધારો થઈ શકશે. એટલે હવે આના પછી ફાઇનલ Answer Key આવશે, બરોબર? જે આપણે જોવાનું છે કયા કયા પ્રશ્નોમાં સુધારો છે એ પણ આપણે ચર્ચા કરવાની છે, બરોબર? હવે આ પરીક્ષાના પ્રશ્નપત્રના કોઈ પ્રશ્ન ઉત્તર બાબતે આપ રજૂઆત કરવા માંગતા હો તો આ સાથે સામેલ રાખેલ નિયત નમૂના પત્રક નીચે તમને ફોર્મ આપેલું છે, એ ફોર્મ તમારે ભરવાનું છે. અને પછી તમારે ઈમેલ એડ્રેસ ઉપર, જે તમને અહીંયા ઈમેલ એડ્રેસ પણ તમને આપેલું છે, S E B G dot, બરોબર, ક્યુ યુ ઈ એટલે query at the rate Gmail dot com પર તમે મેલ કરી દેશો, બરોબર, પ્રૂફ સાથે, તો તમારા પ્રશ્નમાં સુધારો કરવામાં આવશે, બરોબર? જો તમે સાચા હશો તો, નકર અત્યારે જે જાહેર કરી છે એ ફાઇનલ Answer Key રહે, બરોબર? જો એક કરતાં વધુ પ્રશ્ન અંગે રજૂઆત કરવાની હોય તો પ્રશ્ન દીઠ અલગ અલગ પત્રકમાં રજૂઆત કરવાની રહેશે. એટલે કે જો તમને એક પ્રશ્નમાં તમને રજૂઆત કરવી છે તો એક ફોર્મ ભરવાનું, બીજા પ્રશ્નમાં પાછી તમને રજૂઆત કરવી છે તો એના માટે પાછું બીજું ફોર્મ ભરવાનું. એટલે એક પ્રશ્ન માટે એક જ ફોર્મ ભરવાનું. એટલે એક કરતાં વધારે જો તમને મિત્રો પ્રશ્ન હોય તો તમે એના કરતાં વધારે ફોર્મ ભરીને તમે રજૂઆત કરી શકો છો. હવે રજૂઆતનો સમયગાળો તમને આપેલો છે છ ચારથી બાર ચાર સુધી. આજે મિત્રો આઠ તારીખ થઈ છે, બરોબર? હજી તમારી પાસે ચાર દિવસ છે. ચાર દિવસમાં તમે જ્ઞાન સાધનાનું પ્રોવિઝનલ Answer Key જે આપી છે એમાં તમે સોલ્યુશન કરી નાખો, બરોબર? અને પછી તમને એમાં કાંઈ ક્વેરી લાગે તો તમે બાર તારીખ સુધીમાં તમે એને રજૂઆત કરી શકો છો. સાથે મિત્રો ખાસ કે જો તમે રજૂઆત કરો છો, જે તે પ્રશ્ન અંગે રજૂઆત કરવી હોય તો તે માટે ફક્ત સરકારી પ્રકાશનો સાહિત્યનો આધાર તરીકે ઉપયોગ કરી શકાશે. સરકારી પ્રકાશનો જે છે પાઠ્યપુસ્તકને માંડીને સરકાર દ્વારા જે પ્રકાશનો બહાર પાડવામાં આવે છે એનો આધાર લેવો. આવા આધારો રજૂ થાય સાથે બીડવા ફરજિયાત છે. કોઈ ખાનગી પ્રકાશનો દ્વારા પ્રકાશિત થયેલ પુસ્તકો સાહિત્ય આધાર તરીકે માન્ય રહેશે નહીં. ખાનગી કોઈ પર્સનલ રીતે કોઈ સાહિત્ય બનાવતું હોય, કોઈ પણ બુકો બનાવતી હોય તો એ માન્ય ગણવામાં આવશે નહીં. આધાર વગરની રજૂઆત તેમજ સમય મર્યાદા બહાર મળે રજૂઆતો ધ્યાને લેવામાં આવશે નહીં, જેની નોંધ લે.
આધાર વગર જો તમે રજૂ કરશો તો એ કોઈ ધ્યાને લેવામાં આવશે નહીં, અને બાર તારીખ પછી તમે રજૂ કરશો તો પણ કોઈ ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે બાર તારીખ સુધીમાં જો તમને કોઈ ક્વેરી હોય પ્રશ્નમાં તો તમે રજૂઆત કરી શકો છો, બરાબર, ગુજરાત સરકારને. અને ત્યારબાદ બાર તારીખ પછી તમારું ફાઇનલ મેરિટ આવવાનું હોય, બરાબર, એટલે પછી તમે રજૂઆત કરો તો કાંઈ કામનું હોય નહીં, બરાબર. તમને સમયગાળો આપેલો છે. હવે તમે ફોર્મ કેવું ભરવું, તો અહીંયા તમને પહેલાં ટાઈપ એ, બરાબર, paper code A B C D E સુધી આપણે હતું, એટલે બાકીના બીજા એને જે છે બી સી ડી ઈ વાળા એ એ મુજબ પ્રશ્ન ગોતી અને તમારે ટીક માર્ક કરી લેવાના રહેશે. અહીંયા તમને આપેલું જ છે, બરાબર, એકથી એકસો ને વીસે વીસમાં કયા કયા જવાબ આવશે એ તમને અહીંયા તમને મૂકેલી જ છે, તમે જોઈ શકો છો, બરાબર. જે કોઈને સ્ક્રીનશોટ પાડવો હોય તો એ સ્ક્રીનશોટ પણ પાડી શકે છે. સરસ મજાનું અહીંયા દેખાય છે, બધા પ્રશ્નો તમને દેખાય છે. એવું લાગે છે નાનું કરી નાખ, બરાબર. આનો સ્ક્રીનશોટ પાડીને તમારી મેળા પણ તમે જોઈ શકો છો. હવે સ્ક્રીનશોટ જો ન પાડવો હોય તો આપણે પેપર સોલ્યુશન કરાવેલું છે, એના આધારે કયા કયા પ્રશ્નોમાં સુધારો છે એ પણ આપણે જોઈ લઈશું. આ ઇંગ્લિશ મીડિયમવાળાનું છે, જે અહીંયા લખેલું છે ઇંગ્લિશ મીડિયમ, બરાબર. ચાલો, એના પછી નિયત નમૂના ફોર્મ તમને આપેલું છે. આ નિયત નમૂના ફોર્મ, આના માટેનો મિત્રો આપણે યુટ્યુબની અંદર વીડિયો પણ બનાવેલો છે કે જો તમને પ્રશ્ન હોય તો કેવી રીતે ફોર્મ ભરવું, ક્યાં શું વસ્તુ લખવી, એ બધું સમજાવેલું છે. અહીંયા તમારો સીટ નંબર લખવાનો અને પ્રિન્ટ કાર્ડ લેવાની. આપણે વોટ્સએપની અંદર, બરોબર, બધા વોટ્સએપની અંદર આપણે આ પીડીએફ મૂકેલી જ છે, એટલે આની તમારે પ્રિન્ટ કાઢીને રજૂઆત કરવી હોય તો તમે રજૂઆત કરી શકો છો. તમારો સીટ નંબર પરીક્ષામાં જે હોય, અહીંયા તમારું નામ લખવાનું છે, એ વિદ્યાર્થીનું ઈમેલ એડ્રેસ, વિદ્યાર્થીનો મોબાઈલ નંબર, પ્રશ્ન પુસ્તિકાની series A series, B series, C series, પરીક્ષાનું માધ્યમ આપણે જે ગુજરાતી હતું એ, બરોબર. એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર છે, પ્રશ્નની વિગત છે, એના ઓપ્શન લખવાના છે, કયો જવાબ આવે છે એ લખવાનો છે, આન્સર કીમાં કયો આપેલો છે એ, પછી વિદ્યાર્થીની પ્રશ્ન જવાબ અંગેની ટૂંકમાં રજૂઆત, તમારે રજૂઆત કરવાની કે આવી રીતે આનો જવાબ આવે, બરાબર. પણ રજૂઆત કર્યા પછી અહીંયા તમારે કયા પુસ્તકમાં તમે જોઈને નક્કી કર્યું, પ્રકાશનનું નામ શું છે, આવૃત્તિ કયા વર્ષની છે, પેજ નંબર કયા છે, ફકરાની લીટી, આ બધી વસ્તુ તમારે એમાં લખવાની રહેશે. અને પછી તમે એનો ફોટો પાડીને પીડીએફ બનાવીને તમે મેલ કરી દેશો એટલે તમારા પ્રશ્નનું સોલ્યુશન કરવામાં આવશે. હવે આપણે ખાસ જે મેન વસ્તુ છે હવે કે આ જે જો કોઈને પ્રશ્નમાં ડાઉટફુલ લાગતું હોય તો હવે આપણે જે મિત્રો provisional answer key Win Help Education દ્વારા આપણે જે વીડિયો મૂક્યો હતો મિત્રો પ્રોવિઝનલ આન્સર કીનો, એમાં પ્રશ્નો બધા સાચા છે, પણ જેમાં સુધારો જે છે એના વિશે આપણે ચર્ચા કરી. તો આપણે જોઈએ જે આપણું સોલ્યુશન કરાવ્યું હતું તે જ પેપર મિત્રો, પેપર કોડ એ છે, ખાસ ધ્યાન આપજો, કયું છે, એ છે. તો એમાં કયા કયા પ્રશ્નમાં સુધારો છે તો એની આપણે ચર્ચા કરી. એક પહેલાં આપણે આગળ જઈએ. બાકીના બધા પ્રશ્નો જે ટીકમાર્ક કરાવી સાચા જ છે. એક વસ્તુ ખાસ આ આકૃતિમાં આપણે સુધારો છે. આકૃતિની અંદર તમારે ચૌદ ત્રિકોણ આવશે. કેટલા આવશે? ચૌદ. બરોબર? કેવી રીતે આવે છે? તો કે આ એક અને બે એટલે કુલ એમાંથી મિત્રો ત્રણ થશે. એક બે ને એક મોટું એટલે ત્રણ થશે. એવી રીતે અહીંયા એક અને બે એટલે એમાં કેટલા થશે મિત્રો? ત્રણ. એટલે ત્રણના ત્રણ કેટલા છે મિત્રો? છ છે. બરોબર? એના પછી તમે અહીંયા ટીક માર્ક કરો તો આ સાત નંબર થાય. બરોબર? એના પછી તમે જાઓ તો આ આને આઠ નંબર દેવાય. કેટલા નંબર? આઠ નંબર છે. બરોબર? એના પછી આ નવ નંબર છે અને એના પછી આપણે કલર ચેન્જ કરીએ. બરોબર છે? આને આપણે દસ નંબર આપી દઈએ. કેટલા નંબર? દસ નંબર. જો ક્રમ બધા છે તો તમે જોઈ લેજો, એટલે જ આપણે પેન બીજી વાપરી છે. આ દસ નંબર થઈ ગયું. એના પછી આપણે ચર્ચા કરીએ, પેન નવી લઈ લઈએ ગ્રીન કલરમાં. આને આપણે અગિયાર નંબર આપી, જોઈ લેજો કેટલા નંબર છે આ? અગિયાર નંબર છે. સોરી, આ બધું ફરી ગયું છે. હા, બધું પાછું વયું જશે, કાંઈ વાંધો નહીં. હાલો ફરીથી આપણે લઈ લઈએ આકૃતિ. થોડીક હલી ગઈ છે, બીજું કંઈ ફેરફાર નથી ઉપર લખવામાં. ચાલો, બરોબર? જેવી રીતે તમને આપ્યું હતું એક બે અને કુલ ત્રણ, એક બે અને કુલ ત્રણ એટલે છ થયા. પછી આને સાત નંબર આપણે કીધું હતું. બરોબર? એના પછી નેક્સ્ટ આને આપણે આઠ નંબર કીધું હતું. પછી એ આને આપણે નવ નંબર કીધું હતું. એના પછી આપણે નેક્સ્ટ આને આપણે દસ નંબર આપ્યું હતું. અહીંથી અહીંયા સુધી છેક. બરોબર? આ દસ નંબર આપણું હતું. એના પછી નેક્સ્ટ આપણે આને અગિયાર નંબર કીધું હતું. યાદ રાખજો ખાસ, એકે બાકી ન રહી જાય. અહીંયા સુધી આપણે અગિયાર નંબર આપ્યું હતું. બરોબર? એના પછી બાર નંબરનું આપણે લેવાનું છે, તો એના માટે પણ કલર લઈ લઈએ આપણે અલગ બ્લુ કલર. જોજો ખાસ, અહીંયાથી માંડીને અહીંયા સુધી આખું ત્રિકોણ બને. એ તમારું થઈ ગયું મિત્રો બાર નંબર. બરાબર? એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ તો હા પેન અલગ લેવી પડશે. અહીંયા બ્લુ કલર બતાવી દો. અહીંયાથી માંડી અને અહીંયા સુધીનું, અહીંયાથી માંડીને અહીંયા સુધીનું કેટલા નંબર છે આ? આ તેર નંબર છે. બરોબર? અને છેલ્લું ચૌદ નંબર એ અહીંયાથી શરૂ કરી અને અહીંયા સુધી આવશે, જોઈ લેજો. એટલે આ છે આ તમારા ચૌદ નંબર. એટલે આમાં કન્ફર્મ સો એ સો ટકા સી જવાબ આવશે. ગુજરાત જે રાજ્ય પરીક્ષા બોર્ડ જે છે એણે પણ ચૌદ જવાબ ટીકમાર્ક કર્યો છે. આપણે આમાં મિત્રો તમને મેં તેર લખાવ્યો હતો, પણ મેં પછી ગણતરી કરી એમાં ચૌદ આવ્યો હતો. પછી મેં કીધું હવે સોલ્યુશનમાં ફરીથી આપણે આવીએ ત્યારે પાછા લઈ લઈશું. એટલે આ પ્રશ્નમાં સુધારો કરજો. પ્રશ્ન નંબર સાતમો હતો, આમાં ત્રિકોણની સંખ્યા ચૌદ આવશે. બરોબર? એના પછી કયા પ્રશ્નમાં તકલીફ છે તો આપણે નેક્સ્ટ આપણે આગળના ક્રમમાં જઈએ તો છત્રીસ નંબરનો પ્રશ્ન. બરોબર? છત્રીસ નંબરના પ્રશ્નમાં આપણે જતા રહીશું.
ચાલો, છત્રીસ નંબરનો પ્રશ્ન જે છે, આમાંથી અલગ કોણ પડે છે? નવલકથા, સમાચાર પત્ર, ન્યૂઝ ચેનલ કે સામયિક? તો સરકારશ્રીની આન્સર કી મુજબ આવશે મિત્રો ન્યૂઝ ચેનલ, બરાબર? આપણે લખાવ્યું હતું નવલકથા, પણ નવલકથા નહીં આવે, ન્યૂઝ ચેનલ આવશે. પછી આડત્રીસ નંબરનો પ્રશ્ન, ચોખા, જવ, જુવાર અને બાજરી. તો એમાં આવશે મિત્રો ચોખા અલગ પડશે. આપણે લખાવ્યું હતું જવ, બરાબર? પણ આમાં જવાબ આવશે ચોખા. તો આ ત્રણ પ્રશ્નો છે છે. એના પછી નેક્સ્ટ આપણે જઈએ મિત્રો ચોસઠ નંબરના પ્રશ્નની અંદર. જે જે પ્રશ્નમાં સુધારો છે, બાકીના બધા ઓકે જ છે મિત્રો. જે જેમાં સરકારશ્રીની આન્સર કી મુજબ જે છે એ હું તમને આપું છું સોલ્યુશન, બરાબર? હવે આ પ્રશ્નમાં પાછું આમે ડાઉટફુલ છે, પણ જોઈએ આપણે. ચોસઠ નંબરનો જે છે, આપણે એમાં એક જવાબ લખાયો હતો. સરકારશ્રીએ કીધું છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા, સરકારશ્રી તો નહીં પણ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા, કે અસંખ્ય પ્રતિબિંબ મળે. પણ હવે પચાસ સેન્ટીમીટર અંતરે મૂકવાની વાત કરી છે એ બરોબર છે, પણ મીણબત્તી મૂકવાની વાત છે, પણ અરીસો જે છે સમાંતર અરીસો કેટલાના ખૂણે મૂકવું એમ કીધું હોત ને તો વાંધો ન આવે. પણ હવે અહીંયા બે સમાંતર અરીસાઓ વચ્ચે એક મીણબત્તી મૂકવાની વાત કરી છે. હવે કે ખૂણે મૂકવા છે કેમ મૂકવા એ ખબર નથી. એટલે આપણે એક જવાબ કીધો હતો અને પ્રોવિઝનલ આન્સર કી આવી રાજ્ય પરીક્ષા બોર્ડની, એમાં અસંખ્ય કીધું છે. એટલે અત્યારે તમે અસંખ્ય રાખજો, જે હશે એ ફાઇનલ આન્સર કીમાં આપણે જોઈ લઈશું. એના પછી આપણે જોઈએ મિત્રો તોતેર નંબરનો પ્રશ્ન, બરોબર, કે મશીનના બે ભાગ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ થતો નથી એવું કીધું છે. તો તેલનો ઉપયોગ કરીએ છીએ આપણે, ગ્રીસનો ઉપયોગ કરીએ છીએ, ગ્રેફાઇટનો ઉપયોગ, માટીનો ઉપયોગ થતો નથી. આપણે જ્યારે આન્સર કી મૂકી ત્યારે માટી જ લખાયું હતું, પણ અત્યારે જે રાજ્ય પરીક્ષા બોર્ડની આન્સર કી આવી છે એમાં ગ્રીસ જવાબ કહે છે, તો ગ્રીસ જવાબ ખરેખર આવે નહીં. એટલે કદાચ આ પ્રશ્નમાં તમને વિસંગતતા રહે અને કદાચ એનો સુધારો પણ આવી શકે, બરોબર? ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ. બાણું નંબરનો પ્રશ્ન. કયા કયા પ્રશ્નો છે જોઈ લેજો. તમારે સિરીઝ અલગ હશે તો તમારે અલગ અલગ પ્રશ્ન હશે. બાણું નંબરનો પ્રશ્ન, કવિન્દ્રની સાચી જોડણી તમારે લખવાની છે. તો આપણે લખાયો હતો ઓપ્શન ડી, પણ એમાં આવશે ઓપ્શન એ જવાબ આવશે, કવિ વત્તા ઇન્દ્ર. કેવી રીતે લખ્યું ને એ પણ જોજો, કવિ વત્તા ઇન્દ્ર એ જવાબ આવશે, બરાબર? રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આને જે આન્સર કે આપી એ મુજબ છે. ચોરાણું નંબરનો પ્રશ્ન, બચ્ચો કી પ્રાર્થના એ બેકાર નહીં જાતી વાક્ય में રેખાંકિત શબ્દ પ્રાર્થના એ સંજ્ઞા કા કોણ સા પ્રકાર હે? આપણે તમને ટીકમાર્ક કરાવ્યું હતું મિત્રો ભાવવાચક સંજ્ઞા, પણ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એનો જવાબ આવી ગયો છે જાતિવાચક સંજ્ઞા, બરોબર? એટલે તમારે આ પ્રશ્નમાં સુધારો કરવાનો રહેશે. આના આધારે ફાઇનલ આન્સર કી આવે ત્યારે પણ પાછું એકવાર જોવું પડશે. અત્યારે તમારે જાતિવાચક સંજ્ઞા આવશે. ચાલો, એના પછી નેક્સ્ટ જઈએ મિત્રો સો નંબરનો પ્રશ્ન.
ના ના સોરી, એકસો ને ત્રણ નંબરનો પ્રશ્ન, સો નંબર નહીં, એકસો ને ત્રણ નંબરના પ્રશ્નની અંદર આપણે બી જવાબ ટીકમાર્ક કરાયો હતો, પણ આમાં જવાબ આવે છે ઓપ્શન ડી, ત્રણ ચાર એક બે. એટલે જે કોઈને સુધારો હોય તો એ પોતે સુધારો કરી શકે છે, એટલે ડી જવાબ આવશે. એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ એકસો ને પાંચ નંબરનો પ્રશ્ન, બરોબર? તો એમાં આપણે એ જવાબ ટીકમાર્ક કરાવ્યો હતો, પણ એમાં જવાબ આવે છે બી, બરોબર, હેર they are, એટલે એમાં બી જવાબ તમે ટીકમાર્ક કરી શકો છો. આ વાત થઈ મિત્રો એકસો ને સાત પાંચ નંબરનો પ્રશ્ન, બરોબર? તો એટલા પ્રશ્નોમાં સુધારો હતો જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મેં તમને જે પરિપત્ર બતાવ્યું, પીડીએફ બતાવી, એ મુજબ પ્રોવિઝનલ Answer Key જે મૂકવામાં આવી હતી એના આધારે. જો કોઈને આમાં કોઈ પ્રશ્નમાં ક્વેરી હોય અથવા તો બીજા કોઈ પ્રશ્નની અંદર તમને એમ હોય કે ભાઈ આ જવાબ નહીં ને આ જવાબ આવે, તો મેં તમને જે કીધું એમ કે બાર તારીખ સુધીનો તમારી પાસે સમય છે. આવતી બાર તારીખ બાર ચાર સુધીમાં તમે એનું જે પીડીએફ ફાઇલ જે છે એમાંથી પેજ છેલ્લું પેજ તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર? પીડીએફ આપણે ફાઇલે મૂકેલી છે, પેજની પ્રિન્ટ કાઢી લેવાની, પ્રશ્નનો ક્રમને જે બધી વસ્તુઓ સમજાવી, બરાબર, એ મુજબ તમારે ભરી દેવાનું છે. અને ભર્યા પછી તમારે એના મેલ ઉપર તમારે મેલ કરી દેવાનો, તો તમારા પ્રશ્નમાં સુધારો તમને આવી જશે. આ જેટલા ટીકમાર્ક કરાવ્યા એ તમને એકસો વીસમાંથી કોઈ પણ પ્રશ્ન એમ લાગે છે આમાં આ જ આ જ જવાબ આવે તો પણ તમે એને મોકલી શકો છો, તો તમારો ફાઇનલ આન્સર કીમાં સુધારો આવી જશે, બરાબર, જો યોગ્ય હશે તો, બરાબર. તો I hope કે મિત્રો જે આપણો આજનો મુદ્દો હતો કે સરકારશ્રી દ્વારા જે પ્રોવિઝનલ Answer Key મૂકવામાં આવી અને જે કોઈને ડિફિકલ્ટી હોય, બરોબર, કાંઈ તકલીફ હોય તો એ પણ એ પ્રશ્નની રજૂઆત કરી શકે. અને હવે પછી નેક્સ્ટ ફાઇનલ Answer Key આવશે, બરાબર, ત્યારે કંઈક વચ્ચે જે નવીનતા છે એને આપણે તમને વીડિયો દ્વારા રજૂઆત કરશું. અને મેરિટ કેટલે અટકવાનું છે એવા ઘણા બધા વ્યક્તિઓ પૂછે છે, તો અમે પણ હજી દરેક અલગ અલગ જિલ્લાની અંદર મિત્રો રિવ્યૂ લઈએ છીએ કે સ્કૂલ વાઇઝ કે ભાઈ તમારા બાળકોને પેપર કેવું રહ્યું, કેટલા સુધી, કારણ કે આમાં જિલ્લા વાઇઝ અલગ અલગ મેરિટ હોય મિત્રો, બરાબર. તો હજી અમારા રિવ્યૂ ચાલુ છે, જો એ રિવ્યૂ બધા પતી જશે તો આપણે એનો વીડિયો આપણે બનાવશું કે ભાઈ એટલે સુધી મેરિટ અટકવાની શક્યતાઓ છે. પણ મારા મંતવ્ય મુજબ અત્યારે હું તમને કહી દઉં તો સિત્તેર ઉપર તો ફાઇનલ મેરિટ રહેશે, બરાબર, સિત્તેર તો ઓછામાં ઓછા લાવવાના, જેથી કરી એને કોઈ તકલીફ નહીં રહે. પણ પછી અત્યારના હજી હજી બધાના રિવ્યૂ લીધા નથી, અમુક અમુકના રિવ્યૂ લીધા છે, તો એના આધારે સિત્તેર તો ઓછામાં ઓછા હોવા જોઈએ, એટલું તમારે અત્યારે અનુમાન રાખવાનું, બરાબર. અને પછી અમે છેલ્લે ફાઇનલ તમને રજૂઆત કરશું. તો ઘણી વખત શું છે, ગયા વખતે તો મેરિટ ઘણું બધું નીચું હતું, એટલે હું માનું ત્યાં સુધીમાં આ વખતે લગભગ સાઠથી સિત્તેરની વચ્ચે રહેવાની શક્યતાઓ છે. તો I hope કે મિત્રો તમને આજનો મુદ્દો સમજાઈ ગયો હશે. તો આના પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં આવી જ રીતે આપણે પાછા એનએમએમએસમાં સુધારા બાબતે અથવા કોઈ પ્રશ્ન હશે તો એમાં આપણે પાછા ફરીથી મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.